નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આજે આપણે સીઈટી ની તૈયારીના ભાગ સ્વરૂપે આજનો ટોપિક આપણો છે ગુજરાતી, બરાબર? તો ગુજરાતીની અંદર આજે આપણે ટોપિક લઈશું સંજ્ઞા. સંજ્ઞા કોને કહેવાય? તો કે સંજ્ઞાનો આપણે ગુજરાતીની અંદર અર્થ થાય છે નામ, બરાબર? જેમ કે સંજ્ઞાને મૂળભૂત રીતે જોઈએ તો બે સંજ્ઞા આપણે પ્રકાર પડે છે, કે મૂર્ત સંજ્ઞા અને અમૂર્ત સંજ્ઞા, બરાબર? મૂર્ત સંજ્ઞા કોને કહેવાય? કે જે સંજ્ઞાને આપણે જોઈ શકીએ કે ઇન્દ્રિયો વડે અનુભવી શકીએ એવી સંજ્ઞા હોય એને મૂર્ત સંજ્ઞા કહેવાય, બરાબર? કે જેને આપણે જોઈ શકતા હોય, અનુભવી શકતા હોય. આપણી ઇન્દ્રિયો, પાંચ ઇન્દ્રિયો છે, કઈ કઈ છે? આંખ, કાન, નાક, જીભ, બરાબર, અને સ્પર્શ. તો આ આની મદદથી આપણે જે સંજ્ઞાને અનુભવી શકતા હોય એવી સંજ્ઞાને મૂર્ત સંજ્ઞા. જેમ કે માણસ, આંખથી જોઈ શકીએ આપણે, સ્ત્રી, છોકરો, છોકરી, ઘોડો, વાઘ, સિંહ, ચકલી, ખુરશી, નદી, કૂતરો, જલેબી, ઘી, અડદ, દૂધ, આ વગેરેને આપણે જોઈ શકીએ છીએ, એટલે એને કેવી કહેવાય? મૂર્ત સંજ્ઞા. મૂર્તની અંદરથી ને પણ એના પ્રકાર પડે છે. જાતિવાચક સંજ્ઞા, કોઈ આખી જાતિ દર્શાવતું હોય તો એને કેવી સંજ્ઞા કહેવાય? જાતિવાચક. છોકરો છે તો એની અંદર બધા છોકરા આવી જાય તો એક પ્રકારની જાતિ થઈ, બરાબર? તો એ જાતિવાચક સંજ્ઞા થઈ. એવી રીતે પ્રાણી આપણને કીધું હોય કે નદી કીધું હોય તો એ નદીની જાતિ થઈ, એની અંદર ગંગા, યમુના, બ્રહ્મપુત્રા, કાવેરી, નર્મદા બધી નદી આવી ગઈ, બરાબર? નદી શબ્દની અંદર તો એ જાતિવાચક સંજ્ઞા થઈ. પછી નામવાચક સંજ્ઞા આવે એની અંદર, દ્રવ્યવાચક આવે, ઘી છે, સોનું છે, દૂધ છે, એ બધું દ્રવ્ય થયું, તો દ્રવ્યવાચક સંજ્ઞા પણ એની અંદર આવે. બીજો જે મહત્વનો મુદ્દો છે કે અમૂર્ત સંજ્ઞા. કે અમૂર્ત સંજ્ઞા કોને કહીશું? કે જેને આપણે જોઈ શકતા કે અનુભવી શકતા નથી, ખાલી એની કલ્પના જ કરી શકવી એવી સંજ્ઞા હોય એને અમૂર્ત સંજ્ઞા કહેવાય છે.
જેમ કે કામ, પ્રેમ, પ્રેમને આપણે જોઈ શકીએ? ન જોઈ શકીએ, બરાબર? દયા છે, શક્તિ છે, રાહ છે, ક્રોધ છે, બુદ્ધિ છે, બરાબર? વિચાર છે, વિચારને જોઈ શકીએ આપણે? તો આવી સંજ્ઞા છે એ અમૂર્ત સંજ્ઞા છે, બરાબર? જેને ભાવવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. આમ સંજ્ઞાના જો પેટા પ્રકાર જોઈએ તો જાતિવાચક, નામવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક વગેરે સંજ્ઞાઓ આવેલી છે. તમને પ્રશ્નની અંદર એવું પૂછશે કે ચકલી દાણા ચણે છે, એની અંદર કયા સંજ્ઞા આવશે? ચકલી છે એ સંજ્ઞા છે, બરાબર? તો એવી રીતે જાતિવાચક, ભાવવાચક, નામવાચક અને દ્રવ્યવાચક વગેરે સંજ્ઞા. મેન સંજ્ઞાના પ્રકાર છે મૂર્ત સંજ્ઞા અને અમૂર્ત સંજ્ઞા. હવે સંજ્ઞાના બદલે જે વપરાય છે એ બીજો ટોપિક કે સર્વનામ. નામના બદલે જે વપરાય એને શું કહેવાય? સર્વનામ. સર્વનામ કોને કહેવામાં આવે? કે નામને બદલે વાપરવામાં આવે, બરાબર? દાખલા તરીકે કોઈનું નામ હોય કે દક્ષ લેસન કરે છે, તો દક્ષની બદલે દક્ષ શબ્દ કાઢીને એની જગ્યાએ કોઈ બીજો શબ્દ ઉમેરી અને લખવા બોલવામાં આવે કે તે લેસન કરે, હું લેસન કરું, તો દક્ષની જગ્યાએ શું આવ્યું? તે, હું, એવા શબ્દ આવ્યા, એને શું કહેવાય? સર્વનામ કહેવાય. જેમ કે અહીંયા આપણને આપણે વાક્ય આપ્યું છે કે અજય અમદાવાદ જવાનો છે, બરાબર? એની જગ્યાએ શું? તે અમદાવાદ જવાનો. તો અજય નામ હતું, એ નામ કાઢી એની જગ્યાએ બીજો શબ્દ લીધો. શું લીધું? તો કે તે. તો એ તે છે એને શું કહેવામાં આવે છે? સર્વનામ કહેવામાં આવે. પડી ખબર? સર્વનામ બીજા કયા કયા હોઈ શકે? તો કે હું, મારું, મેં, તું, અમે, તમે, તે, તેઓ, તેણે, તેનું, જે તે, આપ, આ, પેલું, આપણે, અમને, એ, અમારું, આ વગેરે શબ્દો આવા છે એ સર્વનામ તરીકે એનો ઉપયોગ થાય છે. તો ખબર પડી નામમાં અને સર્વનામમાં, બરાબર? હવે પછીનો બીજો ટોપિક છે વિરામ ચિહ્નો. ગુજરાતીની અંદર વિરામ ચિહ્નો તેમજ હિન્દીની અંદર આવે વિરામ ચિહ્નો, ઇંગ્લિશની અંદર પણ વિરામ ચિહ્નો આવે. બધા વિરામ ચિહ્નો એક જ છે, ઇંગ્લિશની અંદર એનું નામ ફરી જાય, બરાબર? પૂર્ણ વિરામ ને ફૂલ સ્ટોપ કહેવામાં આવે, બરાબર? બાકી નામ તો ચિહ્નો તો એના જ રહે, બરાબર? તો ગુજરાતીની અંદર આપણે વિરામ ચિહ્નો જોશું.
આની અંદર વિરામ ચિહ્નોમાંથી એક બે પ્રશ્ન તમારા પાકા જ છે, બરાબર? એટલે કયું ચિહ્ન આપ્યું હોય ને કયો એને વાક્ય બને, વિરામ ચિહ્નનું વાક્ય ઉદ્ગાર વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે, સાદું વાક્ય છે, એ આ ચિહ્ન ઉપરથી આપણને ખબર પડે, બરાબર? પૂર્ણ વિરામ તો જે આપણે વાક્યની પાછળ ટપકું આવે છે એને શું કહેવાય? પૂર્ણ વિરામ. અલ્પ વિરામ, આવું સાતરા જેવું આવે નાનું અમથું, કે બે વાક્યને જોડવાનું કામ કરે, બરાબર? તો એને અલ્પ વિરામ કહેવાય. અર્ધ વિરામ, એક ટપકું હોય નીચે, એટલે કે પૂર્ણ વિરામ ને અલ્પ વિરામ બંને ભેગા થઈને બને એને કયું કહેવાય? અર્ધ વિરામ, બરાબર? વચ્ચે અટકવા માટે એનો ઉપયોગ થાય અને કોઈ બોલતું હોય એ દર્શાવવા માટે પણ એનો ઉપયોગ થાય. પ્રશ્નાર્થ વાક્ય, કોઈ વાક્યને પ્રશ્નની અંદર ફેરવવા માટે પ્રશ્નાર્થ વાક્ય ચિહ્નની જરૂર પડે, બરાબર? કોઈ પ્રશ્ન હોય એની પાછળ હંમેશા પ્રશ્ન ચિહ્ન આવે. પછી ઉદ્ગાર ચિહ્ન, બરાબર? ઉદ્ગાર ચિહ્ન એક ટપકું લીટો નીચે ટપકું, એને કયું કહેવાય? ઉદ્ગાર ચિહ્ન. લઘુરેખા, એક નાની અમથી લીટી હોય એને શું કહેવામાં આવે છે? લઘુરેખા. સિંગલ અવતરણ, એકવાર આવું અવતરણ ચિહ્ન આપવામાં આવે એને સિંગલ અવતરણ કહેવાય. ડબલ અવતરણ કેવા બે હોય તો એને શું કહેવાય? ડબલ અવતરણ. અને લોપ ચિહ્ન, ઉપર આવું આપવામાં આવે જેને લોપ ચિહ્ન કહેવામાં આવે. કે લોપ ચિહ્નની મદદથી શું છે કે અડધો એનું વાક્ય શબ્દ હોય છે એ અડધો કપાઈ જાય, ખાલી એક શબ્દ જ આવે પાછળ, બરાબર? તો આવી રીતે વિરામ ચિહ્નો આપેલા છે. હવે પછીનો ટોપિક છે શબ્દકોશનો ક્રમ. શબ્દ આપ્યા છે તમને, એને એમ કે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, બરાબર? તો શબ્દકોશના ક્રમમાં કઈ રીતે ગોઠવશું? તો શબ્દકોશનો ક્રમ, શબ્દો આપ્યા છે એને તમારે ગોઠવવાના છે શબ્દકોશના ક્રમ મુજબ. કક્કાવારીનો જે ક્રમ આવે છે એ પ્રમાણે ક્રમ હોય છે, પણ થોડો ફેરફાર હોય છે. થોડી બાબત તમારે ધ્યાનમાં રાખવાની હોય છે કે કોઈ બી શબ્દ હોય અને શબ્દકોશના ક્રમની અંદર ફેરવવો હોય તો પેલા તમારે સ્વર ધ્યાનમાં લેવાના હોય. સ્વર મૂળાક્ષરો, પેલો શબ્દ તમારે ધ્યાનમાં લેવાનો. પેલો જો શબ્દ હરખો હરખો હોય તો પછી બીજો શબ્દ જોવાનો. પડી ખબર? સ્વર મૂળાક્ષર પેલા ક્યાંથી શરૂ થાય? અ થી શરૂ થાય. અ થી પછી અ માં આવે બીજો લેવાનો, આ આમ, ઈ ઈમ, ઉ ઉમ, પછી એ ઐ ઓ ઔ, એ પ્રમાણે શરૂ રહે. પહેલી વસ્તુ કઈ તમારે ધ્યાનમાં લેવાની? સ્વરને ધ્યાનમાં લેવાના. બીજી વસ્તુ શું ધ્યાનમાં લેવાની? વ્યંજન ધ્યાનમાં લેવાનું. વ્યંજન કઈ રીતે ધ્યાનમાં લઈશું? તો કક્કો જે આપણે આવે છે એ વ્યંજન હોય છે, બરાબર? સ્વરમાં અ આ ઈ હોય છે, વ્યંજનની અંદર કક્કો હોય છે. ક પછી ક્ષ ને ધ્યાનમાં લેવાનો છે. ક્ષ છે એ ક અને શ નો બનેલો છે, બરાબર? એટલે ક પછી બીજા નંબરે કયો આવશે? ક્ષ. ખ નહીં લેવાનો, બરાબર? ક્ષ છે એ ક પછી આવે તરત. ક્ષ પછી ખ, ખ પછી ગ, ગ પછી ઘ, ચ પછી છ, એ કક્કો આવે છે અને જ પછી જ્ઞ આવશે, કારણ કે જ્ઞ છે એ જ અને ગ નો બનેલો છે, બરાબર? ક્ષ છે એ ક અને શ નો, જ્ઞ છે એ જ અને ગ નો બનેલો. એટલે આ બે વસ્તુને તમારે ખાસ ધ્યાનમાં લેવાની કે ક્ષ છે એ ક પછી આવશે અને જ્ઞ છે એ જ પછી. બાકીનો પછી કક્કો એમ જ આવે છે, ત ઠ ડ ધ ધ, બરાબર? કક્કો તો આવડે છે ને? બરાબર. તો પેલા સ્વર ધ્યાનમાં લેવાના, પછી વ્યંજન, એની અંદર ક્ષ છે એ ક ની પછી આવે અને જ્ઞ છે એ જ ની પછી. ત્રીજી એક વસ્તુ ધ્યાનમાં લેવાની, આ બાર અક્ષરીનો ક્રમ. જેમ સ્વરની અંદર અ પછી અમ આવતું હતું, આ પછી આમ આવતું હતું, એમ બારાક્ષરીના ક્રમની અંદર શું ધ્યાનમાં લેવાનું? ક પછી કમ આવે, કા પછી કામ, કી પછી કિમ, કુ પછી કુમ, એમ એ બારાક્ષરીનું ધ્યાનમાં લેવાનું આ પ્રમાણે, આ પેટર્ન પ્રમાણે. હવે કઈ ઉદાહરણ આપણને આપ્યું છે કે નીચેના શબ્દો આપ્યા, શબ્દકોશના ક્રમમાં ગોઠવો આપણને એમ કીધું હોય. શબ્દ આપણને આપ્યો છે કર, નેહ, ઉધમ, ફોગટ, શીતળ અને ક્ષમા. આટલા શબ્દ આપ્યા, છ શબ્દ. આને એમ કીધું છે કે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આની અંદરથી પેલું કયું આવશે? ઉદ્ધમ. કારણ કે શેમાં આવે છે? પેલું આપણે સ્વર ધ્યાનમાં લેવાનું છે, તો એની અંદર ઉ આવે છે, તો ઉદ્ધમ છે એનો નંબર આવશે પેલો. હાલો, ઉદ્ધમ નીકળી ગયો. હવે આપણી પાસે કર, ને, ફોગટ, શીતળ ને ક્ષમા છે. તો હવે સ્વર વાળું છે આમાં પેલો પેલો અક્ષર જોવાનો, સ્વર છે નથી, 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 નથી. તો હવે વ્યંજનમાં જવાનું. વ્યંજનમાં પેલો શું આવે? ક. તો કર છે એ બીજો આવે, ત્રીજો શું આવશે?
ક્ષમા. ક પછી શું આવે છે? ક્ષ. તો ત્રીજો આવશે ક્ષમા. હવે આપણી પાસે ત્રણ શબ્દ વધ્યા, ને, ફોગટ અને શીતળ. તો ન ક્યાં આવે છે? ન આવે છે, બરાબર? ફ પેલા ન આવે છે ને, તો આનો નહનો આવશે શબ્દ ચોથો, અને ન પ અને પછી ફ આવે તો ફોગટ છે એ પાંચમો અને શીતળ છે એ છઠ્ઠો. આ રીતે તમારે શબ્દકોશની ક્રમની અંદર ગોઠવવાના છે. પડી ખબર?